અમદાવાદના પાલડીમાં આવેલ જૈન દેરાસરમાં થયેલ એક પોઈન્ટ ચોસઠ કરોડની ચોરીનો ઉકેલાયો ભેદ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી પૂજારી મેહુલ રાઠોડ સહિત ચોરીમાં સંડોવાયેલા અને ચોરીના માલનો વહીવટ કરનાર વેપારી સહિત કુલ પાંચ આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં ખુલાસો થયો છે કે છેલ્લા પંદર વર્ષથી પૂજારી તરીકે સેવા આપતો આરોપી મેહુલે છેલ્લા અઢી વર્ષમાં કટરથી કટિંગ કરીને એકસો સત્તર કિલોથી વધુ ચાંદી ટુકડે ટુકડે ચોરી કરી લીધું હતું. સફાઈ કર્મચારી કિરણ અને તેની પત્નીની મદદથી આ ચોરી કરેલ ચાંદીને દેરાસરમાંથી બહાર લઈ જતા હતા, જેને રોનક શાહ અને સંજય જાગરિયા નામના આરોપીને વેચી દેતા હતા. રોનક અને સંજય ચોરીના ચાંદીના દાગીના અને જળતર બજારમાં જઈ શરાફ પેઢીમાં ગાળવા આપી દેતા હતા, જે ગાળ્યા બાદ તેના પૈસા લઈ આરોપીઓ એ જ પૈસાથી નવા ચાંદીની ખરીદી કરી લેતા હતા. આરોપીઓએ બે વર્ષના ગાળામાં એકસો સત્તર કિલોથી વધુ ચાંદીની ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓ પાસેથી અડતાલીસ કિલો ચાંદી રિકવર કરી છે. ઉપરાંત ઓગણએંશી હજારની રોકડ અને એક બોલેરો પિકઅપ પણ જપ્ત કર્યું છે.
સદર મુદ્દામાલનો જે પણ નિકાલ કરવાનો હોય એ ત્યાં સ્થાનિક વેપારી છે રોનક સુબોધચંદ્ર શાહ, તેઓને આપતા હતા. રોનક સુબોધચંદ્ર શાહ ચાંદીના વેપાર સાથે સંકળાયેલા હોય, જેથી તેઓ પોતે આ ચાંદીના ઘરેણાં જે કટ કરીને મેહુલ દ્વારા આપવામાં આવતા હતા એ લઈ જઈને સરાફ બજારમાં ગાળવા માટે આપી દેતા હતા. જે ગાળીને એની જે ચાંદીની પાટ બને એ પાટ પોતે લઈ લેતા હતા અને લઈને એને પહેલાં રોકડ સ્વરૂપમાં ફેરવણી કરી દેતા હતા. પછી એ રોકડ સ્વરૂપમાં ફેરવાઈ જાય ત્યારબાદ નવી પાટો ખરીદીને પોતાની પાસે રાખી લેતા.